પલસાણાના જમાદારને માથામાં તલવાર મારી પોલીસ માથે રકઝક કરતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. પલસાણા તાલુકાના બારાસડી ગામે પોલીસ પર કરાયો હુમલો. પલસાણાની ગાંગધરા આઉટપોસ્ટનો હેડ કોન્સ્ટેબલ નિકિત કુમારને માથામાં તલવાર મારી. તલવાર સાથે પોલીસ અને યુવક સાથે માથાકૂટ કરતાનો વીડિયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. વડોદરા તરફનો એક યુવાન પલસાણાના બારાસડી ગામે પ્રેમિકાને મળવા માટે આવ્યો હતો. પ્રેમિકાએ મળવાનું ના કહેતા ખુલ્લી તલવાર લઈ ગામમાં પ્રેમીએ આતંક મચાવ્યો. ગ્રામજનોએ સો નંબર ડાયલ કરી પોલીસ બોલાવતા યુવકે પોલીસ પર તલવારથી કર્યો હુમલો. પ્રેમી યુવાન અમદાવાદનો હોવાનું માલુમ પડ્યું. પોલીસકર્મી નિકેત કુમારને માથાના ભાગેથી ગંભીર ઈજા થઈ. પોલીસકર્મીને સારવાર અર્થે બારડોલીની સરદાર સ્મારક હોસ્પિટલ ખાતે ખસેડાયો. પોલીસ પર હુમલો કરનાર યુવકની કરી અટકાયત. નાયબ પોલીસ મહાનિરીક્ષક હિતેશ કુમાર જોયસરે હોસ્પિટલ પહોંચી ઈજાગ્રસ્ત પોલીસ જવાન અને તબીબો સાથે પૂછતાછ કરી.